નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન બેનો અ પહોંચ્યા છીએ કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. દસ ખાલી જગ્યા આપેલી છે, એમાં પ્રકરણ આઠ આપેલું છે કે એમાં પહેલો પ્રશ્ન, બે એક્સ વાય કૌંસમાં ત્રણ એક્સ પ્લસ બે વાયનું સાદુરૂપ આપો, એ ખાલી જગ્યા થાય. એ જ રીતના ટોટલ આઠ ખાલી જગ્યા આપી છે, એ આપણે જોઈશું. ચાલો, એમાં પ્રશ્ન નંબર એક, પ્રકરણ આઠ, એમાં પ્રશ્ન નંબર એક. સૌપ્રથમ શું કરવાનું છે? આ સંખ્યાનો આ બંને સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. તો સૌપ્રથમ શું કરશું? આ સંખ્યાનો આ સંખ્યા સાથે પહેલાં ગુણાકાર કરશું અને પછી આ સંખ્યાનો આ સંખ્યા સાથે. તો સૌપ્રથમ અહીંયા લખીએ કે બે એક્સ વાયનો આ સંખ્યા સાથે એટલે ત્રણ એક્સ પ્લસ આ સંખ્યાનો એટલે પાછી એની એ સંખ્યા બે એક્સ વાયનો આ સંખ્યા એટલે બે વાય સાથે ગુણાકાર. ચાલો, હવે ત્રણ દુ છ એટલે છ. હવે એક્સનો એક્સ સાથે ગુણાકાર થશે તો એક્સ વર્ગ થશે એટલે એક્સની બે ઘાત, આ વાય એમ ને એમ. ચાલો, આ પ્લસ નિશાની એમ ને બે ગુણ્યા બે એટલે કેટલા થશે? ચાર. અહીંયા એક્સ એક છે એટલે એક્સ એમ ને એમ એક, વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. આપણો જવાબ. ચાલો, તો આપણો જવાબ શું થઈ જશે? છ એક્સની બે ઘાત વાય પ્લસ ચાર એક્સ વાયની બે ઘાત. ચાલો, એ જ રીતના મેં અહીંયા પ્રશ્ન નંબર બે લખી રાખ્યો છે કે માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય કૌંસમાં બે એક્સ પ્લસ ત્રણ વાય. તો સૌપ્રથમ જોઈએ એનું સાદુરૂપ. આ સંખ્યાનો આ સંખ્યા સાથે ગુણાકાર પ્લસ પછી આ સંખ્યા સાથે આ સંખ્યાનો ગુણાકાર. જોઈએ કે માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય, હવે ગુણાકારમાં બે એક્સ પ્લસ આ નિશાની એમના એમ પ્લસ, હવે આ સંખ્યાનો આ સંખ્યા સાથે ગુણાકાર એટલે માઇનસ ત્રણ એક્સ વર્ગ વાય, આ ત્રણ વાય. ચાલો, હવે સાદુરૂપ જોઈએ. આ બંને સંખ્યાનો ગુણાકાર એટલે ત્રણ દુ છ એટલે માઇનસ છ એક્સ વર્ગ છે એને ગુણ્યા એક, એટલે અહીંયા એકની અહીંયા એક્સની બે ઘાત છે, અહીંયા એક, એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? ત્રણ. ગુણાકાર થાય એટલે આ, કારણ કે ઘાત આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે છ એક્સની ત્રણ ઘાત વાય. હવે પ્લસ માઇનસ અહીં કેવી નિશાની થઈ જશે? માઇનસ. એટલે ત્રણ તેરી નવ, એટલે ત્રણ તેરી નવ એક્સની બે ઘાત એમને એમ, અહીંયા વાય એક જ છે એટલે વાય ગુણ્યા વાય એટલે વાયની કેટલી ઘાત થઈ જશે? વાયની બે ઘાત. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર ત્રણ, એ ત્રણ એક્સની બે ઘાત ગુણ્યા પાંચ એક્સ વાય આપેલું છે. તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું છે? આ બંને સંખ્યાનો ગુણાકાર. તો ગુણાકાર કરશું તો ત્રણ પંચા પંદર, અહીંયા પંદર એમ ના એમ, અહીંયા એક્સની બે ઘાત છે, અહીંયા એક્સની એક ઘાત છે, એટલે ગુણાકાર એટલે કેટલી થઈ જશે? એક્સની બે ઘાત ગુણ્યા એક્સની એક ઘાત એટલે એક્સની ત્રણ ઘાત, અને વાય વાય એમ ના એમ.
ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. તો અહીંયા ચારનો છ સાથે ગુણાકાર કીધો છે, એટલે માઇનસ ચાર એક્સ ગુણ્યા છ એક્સ વાયની બે ઘાત. તો સૌપ્રથમ આપણે ગુણાકાર જોઈએ તો માઇનસ છ છ કેટલા થઈ જશે? ચોવીસ. ચોવીસ એક્સની એક ઘાત અહીંયા, એક્સની એક ઘાત અહીંયા, એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત. એક્સની બે ઘાત, આ વાયની બે ઘાત એમના એમ. ચાલો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. શું કીધું છે? એ પ્લસ પાંચ અને બી પ્લસ છનો ગુણાકાર ખાલી જગ્યા થાય. તો આ બે સંખ્યાનો આપણે ગુણાકાર મેળવવાનો છે. તો સૌપ્રથમ શું કરીશું? આ પહેલી સંખ્યાનો આ આખા પદ સાથે ગુણાકાર પ્લસ પછી આ સંખ્યાનો આખા પદ સાથે ગુણાકાર. તો જોઈએ, આ એ કૌંસમાં બી પ્લસ છ પ્લસ હવે આ પાંચ, એટલે પાંચ આખા પદ સાથે ગુણાકાર, એટલે બી પ્લસ છ. ચાલો, એ એ એનો બી સાથે ગુણાકાર થશે એટલે એ બી થશે, પ્લસ એનો છ સાથે ગુણાકાર એટલે છ એ થશે, પ્લસ આ પાંચનો બી સાથે ગુણાકાર એટલે પાંચ બી થશે, પ્લસ પાંચનો છ સાથે ગુણાકાર એટલે પાંચ છ ત્રીસ. ચાલો, તો એ બી પ્લસ છ એ પ્લસ પાંચ બી પ્લસ ત્રીસ આપણો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર છ જોઈએ. શું કીધું છે કે ચાર પ્લસ એક્સ અને પાંચ પ્લસ વાયનો ગુણાકાર ખાલી જગ્યા થાય એવું કીધું છે. તો ચાલો, પ્રશ્ન નંબર છ જોઈએ. તો આ પદનો આખા પદ સાથે ગુણાકાર પ્લસ પછી આ પદનો આખા પદ સાથે ગુણાકાર, એટલે ચારનો આખા પદ સાથે એટલે પાંચ પ્લસ વાય, આ પ્લસ એક્સ એમને એમ. હવે પ્લસ એક્સનો આખા પદ સાથે ગુણાકાર એટલે પાંચ પ્લસ વાય. ચાલો, હવે આ પાંચનો આ પદ સાથે ગુણાકાર કરશું તો ચાર પંચાને વીસ, ચારનો વાય સાથે ગુણાકાર એટલે ચાર વાય થશે, પ્લસ એક્સનો પાંચ સાથે ગુણાકાર એટલે પાંચ એક્સ થશે, પ્લસ એક્સનો વાય સાથે ગુણાકાર એટલે એક્સ વાય થશે. ચાલો, આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર સાત જોઈએ. પ્રશ્ન નંબર સાતમાં શું કીધું છે? આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. એ જ રીતના પ્રશ્ન નંબર આઠમાં પણ આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. ચાલો, સાતમો પ્રશ્ન જોઈએ. તો સૌપ્રથમ જોઈએ, અહીંયા બે એ ગુણ્યા ત્રણ એની બે ઘાત ગુણ્યા પાંચ એની બે ઘાત આપી છે. તો સૌપ્રથમ આ સંખ્યાનો પહેલાં ગુણાકાર કરી નાખીએ. તો ત્રણ બે તેરી છ થશે, છ પંચા ત્રીસ, એટલે અહીંયા ત્રીસ, પણ નિશાની કેવી? માઇનસ, માઇનસ ત્રીસ. ચાલો, એની એક ઘાત એને ગુણ્યા એની બે ઘાત ગુણ્યા એની બે ઘાત, એટલે આ આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. અહીંયા એક બે બે એટલે ત્રણ, ત્રણ ને બે પાંચ, એટલે એની કેટલી ઘાત થઈ જશે? પાંચ. ચાલો, પ્રશ્ન નંબર આઠ જોઈએ. અહીંયા શું કીધું છે? આ બધાનો ગુણાકાર કરવાનો છે, એટલે માઇનસ ચાર વાય ગુણ્યા બે વાયની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ વાયની બે ઘાત. તો સૌપ્રથમ આ માઇનસ ચારનો બે સાથે અને બે આ બંનેનો ગુણાકાર પછી ત્રણ સાથે, તો શું થશે? માઇનસ ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, એટલે માઇનસ ચોવીસ થઈ જશે. વાયની એક ઘાત ગુણ્યા વાયની ત્રણ ઘાત ગુણ્યા વાયની બે ઘાત, તો બધાનો ઘાતનો શું કરી નાખવાનો? સરવાળો. તો અહીંયા એક, એકને ત્રણ ચાર, ચારને બે છ, એટલે વાયની કેટલી ઘાત થઈ જાય છે? છ ઘાત.
ચાલો, પ્રકરણ નંબર નવ જોઈએ કે એક ઘનનું ખાલી જગ્યા તેના ફલકોના ક્ષેત્રફળના સરવાળા જેટલું હોય. તો એના ફલકોના ક્ષેત્રફળના સરવાળા જેટલું શું હોય? તો પૃષ્ઠફળ. તો અહીંયા લખી નાખવાનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ. ચાલો, લંબઘનનું પૃષ્ઠફળ. તો લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર પૂછ્યું છે, તો સૂત્ર શું થશે? બે કૌંસમાં L B plus B H plus H L. ચાલો, એ જ રીતના ઘનનું પૃષ્ઠફળ કીધું છે, તો ઘનનું પૃષ્ઠફળ શું થશે? છ એલની બે ઘાત. ચાલો, એ જ રીતના બંધ નળાકારનું કીધું છે, બંધ નળાકારનું પૃષ્ઠફળ તો શું થશે? ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર પાંચ કીધો છે કે કોઈ પણ ઘન વસ્તુ દ્વારા ઘેરાયેલી જગ્યાની માત્રાને તે ઘનાકારનું શું કહેવાય? તે ઘનાકારનું ઘનફળ કહેવાય. તો અહીંયા ઘનફળ લખી નાખવાનું કે ઘનફળ. ચાલો, હવે લંબઘનનું ઘનફળ કીધું છે, તો લંબઘનનું ઘનફળ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો અહીંયા આપણે લખશું એલ ગુણ્યા બી ગુણ્યા એચ. ચાલો, હવે સાતમો પ્રશ્ન કીધો છે, શું કીધો છે? ઘનનું ઘનફળ. તો ઘનનું ઘનફળ શું થશે? એલની ત્રણ ઘાત. આ એલની ત્રણ ઘાત એનું ઘનફળ થશે. ચાલો, હવે નળાકારનું ઘનફળ કીધું છે, તો નળાકારની ઘનફળ નળાકારનું ઘનફળનું સૂત્ર શું થશે? પાય આર વર્ગ એચ. ચાલો, પ્રકરણ દસ જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત. તો શું થશે? આ આપણે એક પ્રકારનું નિત્ય સમજ છે. આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે એની એમ પ્લસ એન ઘાત થશે. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન કે એની એમ ઘાત ભાંગ્યા એની એન ઘાત. તો અહીંયા પણ શું થશે? ભાંગાકાર હોય તો શું થશે? ઘાત ઘાતની બાદબાકી, એમ માઇનસ એન ઘાત. ચાલો, હવે ત્રીજો પ્રશ્ન કે એની એમ ઘાત આખા કૌંસની એન ઘાત. તો જ્યારે ઘાતની ઘાત હોય તો એ બે સંખ્યાનો શું થશે? ગુણાકાર. તો એની એમ એન ઘાત. ચાલો, એ જ રીતના એની એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત. હવે બંનેની જો અહીંયા ઘાત સમાન છે, તો બંનેની ઘાત સમાન હોય તો શું કરી નાખવાનું? આ બે સંખ્યાની સમાન ઘાત લખી નાખવાની. એટલે આ બે સંખ્યાનો ગુણાકાર, એટલે એ બીની એમ ઘાત. ચાલો, હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે એની જીરો ઘાત. તો એની જીરો ઘાત એટલે શું? કોઈ પણ સંખ્યાની જીરો ઘાત થાય તો જવાબ શું આવે આપણો? એક આવે. ચાલો, હવે એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત. તો સૌપ્રથમ અહીંયા જો અહીંયા બંનેની ઘાત સમાન છે, તો આપણે આને આ રીતના લખી શકશું કે એ એના છેદમાં બી આખાઈની એમ ઘાત થશે, આખાઈની એમ ઘાત થશે. ચાલો, હવે પ્રશ્ન નંબર સાત જોઈએ. અહીંયા શું કીધું છે? Zero point zero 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 point zero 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 આ ઝીરો આઠને પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે? આ પોઈન્ટને આમ જમણી બાજુ લઈ જવા પડશે. તો આપણે ગણી જોઈએ કે અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. તો છ ગુણ્યા દસની હવે કેટલી આવશે? આ જમણી બાજુ લઈ ગયા છીએ એટલે માઇનસ છ ઘાત આવશે. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર આઠ જોઈએ. પ્રશ્ન નંબર આઠમાં શું કીધું છે? ત્રણ છ આઠ પછી જીરો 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 ને પ્રમાણિત સ્વરૂપમાં લખો, એ રીતના પૂછ્યું છે. તો હવે જો અહીંયા પોઈન્ટને હવે ક્યાં લઈ જવાનો છે? આમ ડાબી બાજુ લઈ જવાનો છે, આ રીતના આમ ડાબી બાજુ. તો અહીંયા પોઈન્ટ ગણી લઈએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, એટલે ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ અડસઠ ગુણ્યા હવે દસની કેટલી ઘાત લખવી પડશે? છ આમ લઈ ગયા છીએ એટલે છ ઘાત લખવી પડશે કે દસની છ ઘાત. ચાલો, પ્રકરણ નંબર અગિયાર જોઈએ. એમાં પહેલો પ્રશ્ન, જો બે રાશિ એક્સ અને વાય એક સાથે એવી રીતે વધે કે ઘટે જેથી તેના મૂલ્ય જેના અનુરૂપ મૂલ્યનો ગુણોત્તર અચળ રહે તો તે ખાલી જગ્યા પ્રમાણમાં છે તેમ કહેવાય. ચાલો, એક વધે અને એક કા શું કીધું છે? એક સાથે એવી રીતે વધે, એટલે એક સાથે વધતા હોય, એક મૂલ્ય વધે તો બીજું વધે, એ જ રીતના બીજું વધે બીજું ઘટે તો સામે પણ ઘટે. શું કીધું છે? એટલે બંને મૂલ્ય કાં વધે અને કાં ઘટે તો શું થશે અહીંયા? તો સમપ્રમાણમાં કહેવાય કે વ્યસ્ત પ્રમાણમાં? તો સમપ્રમાણમાં કહેવાય. તો અહીંયા લખવાનું સમપ્રમાણ, સમપ્રમાણમાં છે. ચાલો, પ્રશ્ન નંબર બે શું કીધું હશે? પ્રશ્ન નંબર બે કે બે રાશિ એક્સ અને વાય માટે જો રાશિ એક્સમાં થતો વધારો કે ઘટાડો રાશિ વાયમાં એવી રીતે ઘટાડો થાય, એટલે એક વધે તો એક ઘટે એવું કીધું છે કે જેથી તેમના અનુરૂપ મૂલ્યનો ગુણાકાર અચળ રહે તો તે એકબીજાના શું કહેવાય? વ્યસ્ત પ્રમાણમાં. તો અહીંયા લખવાનું વ્યસ્ત. ચાલો, હવે ત્રીજો પ્રશ્ન કીધો છે કે જો બે રાશિ એક્સ અને વાય સમપ્રમાણમાં હોય અને એક્સના મૂલ્યો એક્સ વન અને એક્સ ટુને અનુક્રમે વાયના ક્રમિક મૂલ્યો વાય વન અને વાય ટુ હોય તો એક્સ વનના છેદમાં વાય વન બરાબર શું થશે? તો અહીંયા જ્યારે સમપ્રમાણમાં હોય તો એક્સ ટુના છેદમાં વાય ટુ થશે, એટલે એક્સ ટુના છેદમાં વાય ટુ. ચાલો, એ જ રીતના ચોથો પ્રશ્ન કીધો છે, જો બે રાશિ એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય, એટલે વ્યસ્ત પ્રમાણમાં કીધી છે, અને એક્સના મૂલ્યો એક્સ વન અને એક્સ ટુ ને અનુરૂપ વાયના ક્રમિક મૂલ્યો વાય વન અને વાય ટુ હોય તો એક્સ વનના છેદમાં એક્સ ટુ હોય તો એના બરાબર શું થશે? વ્યસ્ત પ્રમાણમાં હોય તો વ્યસ્ત પ્રમાણમાં હોય તો વાય ટુના છેદમાં વાય વન થશે. ચાલો, પ્રશ્ન નંબર પાંચ કીધો છે કે જો જો એ અને બી સમપ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય, એટલે એ અને બી જો સમપ્રમાણમાં હોય તો શું થશે? એના છેદમાં બી થશે, એના છેદમાં બી. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર છ જોઈએ કે જો એ અને બી વ્યસ્ત પ્રમાણમાં હોય તો ખાલી જગ્યા થશે, તો એનો ગુણાકાર અચળ રહેશે, એટલે એ બી એ બી જવાબ આવશે એ અને બી, એટલે એ ઇન્ટુ બી. ચાલો, હવે પ્રશ્ન નંબર સાત કીધો છે કે એક્સ અને વાય સમપ્રમાણમાં છે, તો જો એક્સ બરાબર વીસ હોય તો વાય બરાબર વીસ છે, જો એક્સ બરાબર બત્રીસ હોય તો વાય બરાબર ખાલી જગ્યા થાય. તો ચાલો સાત નંબરનો દાખલો શું કીધું છે? એક્સની કિંમતો લખી નાખીએ. એક્સ બરાબર એક્સ બરાબર વીસ, વાય બરાબર પચીસ અને એક્સ બરાબર બત્રીસ. સૌપ્રથમ આને એક્સ વન અને વાય વન, એ જ રીતના આને એક્સ ટુ અને વાય ટુ આપણે મેળવવાના છે. તો સમપ્રમાણમાં હોય તો સમપ્રમાણમાં હોય તો શું લખી શકાય? એક્સ વનના છેદમાં શું લખી શકાય? વાય વન બરાબર એક્સ ટુના છેદમાં વાય ટુ. ચાલો હવે અહીંયા કિંમત મૂકી દઈએ. કિંમત શું છે? એક્સ વનની વીસ અને વાય વનની પચીસ. ચાલો એ જ રીતના એક્સ ટુની બત્રીસ અને વાય ટુની આપણે મેળવવાની છે. તો ચાલો વાય ટુ બરાબર વાય ટુને કરતા કરશું તો વાય ટુ બરાબર શું થશે? આ બત્રીસ ગુણ્યા પચીસ એટલે બત્રીસ ગુણ્યા પચીસ એના છેદમાં વીસ. ચાલો હવે છેદ ઉડાડીએ. અહીંયા ચાર પંચા વીસ થશે, અહીંયા પચો પચો પચીસ. હવે ચાર અઠ્ઠા બત્રીસ થશે અને આઠ પંચા ચાલીસ. તો આપણો વાય ટુ બરાબર શું મળી જશે? આઠ પંચાની ચાલીસ આપણો જવાબ મળી જશે. ચાલો પ્રશ્ન નંબર આઠ જોઈએ કે એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. જો એક્સ બરાબર વીસ હોય તો વાય બરાબર છસો છે, જો એક્સ બરાબર ચાર ચારસો હોય તો વાય બરાબર ખાલી જગ્યા. તો વ્યસ્ત પ્રમાણમાં છે આ દાખલો. ચાલો આઠમો દાખલો જોઈએ. તો સૌપ્રથમ અહીંયા લખી નાખીએ વ્યસ્ત પ્રમાણમાં છે તો એક્સ વન બરાબર વીસ અને વાય વન બરાબર કેટલા? છસો. એ જ રીતના એક્સ ટુ આપી દીધા છે કેટલા? ચારસો અને વાય ટુ આપણે મેળવવાના છે. તો વ્યસ્ત પ્રમાણમાં છે તો શું કરશું? એક્સ વન ગુણ્યા વાય વન બરાબર એક્સ ટુ ગુણ્યા વાય ટુ. ચાલો એક્સ વનની કિંમત મૂકી દઈએ. એક્સ વનની કેટલી છે? વીસ. વીસ ગુણ્યા વાય વન કેટલા છે? છસો બરાબર એક્સ ટુ કેટલા છે? ચારસો અને વાય ટુ મેળવવાના છે. તો વાય ટુને કરતા કરશું એટલે વીસ ગુણ્યા છસો અને છેદમાં કેટલા આવતા રહેશે? આ ચારસો. એટલે અહીંયા એક શૂન્ય એક શૂન્ય જશે, અહીંયા એક શૂન્ય એક શૂન્ય જશે, બે દુ ચાર થશે. હવે છેદ ઉડાડશું તો ત્રીસ દુ સાઠ થશે એટલે ત્રીસ. તો વાય ટુ બરાબર આપણને કેટલા મળી ગયા જવાબ? ત્રીસ. ચાલો પ્રકરણ બાર જોઈએ કે ચૌદ એ એ બીની બે ઘાત અને બાર એ વર્ગ બીમાં સામાન્ય અવયવ ખાલી જગ્યા છે. તો સૌ પ્રથમ મેં શું કર્યું છે? આઠે પ્રશ્ન લખી નાખ્યા છે, પછી આપણે સોલ્યુશન જોઈએ. ચાલો પ્રશ્ન નંબર એક જોઈએ કે ચૌદ એ બીની બે ઘાત બરાબર ખાલી જગ્યા અને એકવીસ એ વર્ગ બી બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ આપણે સામાન્ય અવયવ મેળવવાના છે, તો આના અવયવ પાડવા પડશે. તો અહીંયા શું થશે? બે સત્તા ચૌદ એટલે બે ગુણ્યા સાત, અહીંયા એ એક વાર છે એટલે ગુણ્યા એ, બી કેટલી વાર છે? બીની બે ઘાત એટલે બે વાર છે એટલે બે વાર લખી નાખશું. ચાલો એ જ રીતના અહીંયા એકવીસ એ વર્ગ બી આપેલો છે, તો ત્રણ સત્તા એકવીસ થશે. તો ત્રણ સત્તા એકવીસ ગુણ્યા એની બે ઘાત છે એટલે એ કેટલી વાર? બે વાર, ગુણ્યા આ બી એક વાર છે એટલે બી. ચાલો, હવે સામાન્ય અવયવ કીધો છે તો સામાન્ય અવયવ આપણે જોઈએ. તો સામાન્ય અવયવ સામાન્ય અવયવ બરાબર, હવે બંનેમાં સમાન હોય એ લઈ લઈએ. સામાન્ય અવયવમાં સાત, અહીંયા સાત, એટલે સાત લખી નાખીએ. પછી એ અહીંયા, પછી એ અહીંયા, એટલે એ. ચાલો, એ જ રીતના અહીંયા બે વાર બી છે, અહીંયા બી એક વાર એટલે બી. એટલે સામાન્ય અવયવ શું થઈ ગયો? સાત એ બી. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે એમાં કીધું છે કે નવ એક્સ વાય અને બાર એક્સ વર્ગ વાય વર્ગનો સામાન્ય અવયવ ખાલી જગ્યા છે. તો સૌપ્રથમ આપણે આના અવયવ પાડી દઈએ. અહીંયા નવ છે એટલે ત્રણ ગુણ્યા ત્રણ થશે અને એક્સ ગુણ્યા વાય. ચાલો, એ જ રીતના અહીંયા બાર છે એટલે બે છ બાર, એટલે જે છ વધ્યા તો ત્રણ દુ છ એટલે બે તેરી છ. ચાલો, હજી એક્સની બે ઘાત છે એટલે એક્સ કેટલી વાર લેશું? બે વાર, એટલે એક્સ ગુણ્યા એક્સ. એ જ રીતના વાયની બે ઘાત છે એટલે વાય કેટલી વાર લેશું? બે વાર, એટલે વાય ગુણ્યા વાય. ચાલો, હવે સામાન્ય અવયવ જોઈએ કે સામાન્ય અવયવ સામાન્ય અવયવ એટલે બંનેમાં સમાન છે એવું. અહીંયા ત્રણ એક વાર, અહીંયા ત્રણ એક વાર, તો બરાબર ત્રણ એક વાર થશે એટલે ત્રણ. પછી એ જ રીતના અહીંયા એક્સ એક વાર એટલે એક્સ એક વાર, એ જ રીતના અહીંયા વાય, તો અહીંયા પણ વાય, એટલે ત્રણ એક્સ વાય આપણો જવાબ આવશે. એટલે સામાન્ય અવયવ શું મળી જશે આપણને? ત્રણ એક્સ વાય. ચાલો, એ જ રીતના સાત એની ત્રણ ઘાત ગુણ્યા ચૌદ એ બરાબર ખાલી જગ્યા કૌંસમાં આપ્યું છે એ વર્ગ પ્લસ બી. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે આમાંથી સામાન્ય કાઢવાના છે. તો સામાન્ય શું નીકળશે અહીંયા? અહીંયા ચૌદ હોય એટલે સાત દુ ચૌદ થશે. આ રીતના સાત ગુણ્યા બે, તો અહીંયા સાત સાત સામાન્ય નીકળશે, તો સાત નીકળશે સામાન્ય, બીજું એ નીકળશે. ચાલો, એટલે બીજું શું વધશે? અહીંયા એની બે ઘાત વધશે, તો એની બે ઘાત પ્લસ અહીંયા કેટલા વધશે? એ તો સામાન્ય નીકળી ગયા, અહીંયા સાત નીકળી ગયા એટલે બે વધશે. તો ચાલો, અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? સાત એ. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર ચાર જોઈએ કે પાંચ એક્સની બે ઘાત પ્લસ દસ એક્સ વાય બરાબર ખાલી જગ્યા અને કૌંસમાં આપ્યું છે એક્સ પ્લસ બે વાય. એટલે અહીંયા જે સામાન્ય કાઢશું એ શું આવે? ચાલો અહીંયા જોઈએ, અહીંયા પાંચ છે, અહીંયા દસ છે, એટલે પાંચ ગુણ્યા બે થશે, પાંચ દુ દસ એક્સ વાય. અહીંયા એક્સની બે ઘાત છે એટલે એક્સ ગુણ્યા એક્સ થશે. તો સૌપ્રથમ આપણે સાદુરૂપ કાઢીએ, આનું સામાન્ય કાઢીએ તો અહીંયા પાંચ નીકળશે સામાન્ય, બીજું શું નીકળશે? એક્સ, એટલે બીજું એક્સ. અહીંયા હવે શું વધશે? એક્સ વધશે, બે વાર છે ને એક વાર નીકળી ગયો, પ્લસ અહીંયા શું વધશે? બે, બે વધશે અને બીજું એક્સ નીકળી ગયા છે સામાન્ય, અને અહીંયા પાંચ સામાન્ય નીકળી છે એટલે બે અને વાય, એટલે બે વાય. તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? પાંચ એક્સ.
ચાલો, પાંચ નંબરનો પ્રશ્ન જોઈએ. પાંચ નંબરમાં પ્રશ્નમાં શું કીધું છે કે ત્રણ એક્સની બે ઘાત વાયની બે ઘાત પ્લસ બે એક્સ વાય પ્લસ પાંચ એક્સ વર્ગ વાયની ત્રણ ઘાત બરાબર ખાલી જગ્યા આપી છે અને અહીંયા કૌંસમાં ત્રણ એક્સ વાય પ્લસ બે પ્લસ પાંચ એક્સ વાયની બે ઘાત આપેલી છે. તો સૌપ્રથમ અહીંયા પણ આપણે સામાન્ય કાઢીએ. તો સૌપ્રથમ જોઈએ, અહીંયા ત્રણ, બે ને પાંચ, એટલે સંખ્યા તો સામાન્ય નીકળશે નહીં. તો ચલ જોઈએ, અહીંયા એક્સની બે ઘાત, વાયની બે ઘાત અને અહીંયા એક્સ વાય. તો અહીંયા સામાન્ય શું નીકળશે? અહીંયા બે ઘાત એક્સની અને વાયની ત્રણ ઘાત, એટલે એક્સ વાય સામાન્ય નીકળશે. તો એક્સ વાય સામાન્ય કાઢીએ તો અહીંયા શું વધશે હવે? ત્રણ, અને એક્સની બે ઘાત છે અને વાયની બે ઘાત છે, એક એક વાર નીકળી ગઈ, તો એક્સ વાય પ્લસ હવે અહીંયા શું વધશે? એક્સ વાય તો સામાન્ય નીકળી ગયા એટલે માત્ર બે વધશે, બે પ્લસ અહીંયા પાંચ એમ નહીં, એક્સની બે ઘાત છે એટલે એક વાર નીકળી ગઈ એટલે એક, અને વાયની ત્રણ ઘાત છે તો વાયની બે ઘાત. ચાલો, હવે આપણો જવાબ તો અહીંયા એક્સ વાય છે એ અહીંયા આવશે ખાલી જગ્યામાં. ચાલો, પ્રશ્ન નંબર છ જોઈએ કે ચાર એ બી પ્લસ છ એ વર્ગ બી વર્ગ પ્લસ આઠ એ બીની બે ઘાત બરાબર ખાલી જગ્યા આપી છે, પ્લસ બે પ્લસ ત્રણ એ બી પ્લસ ચાર એ ચાર બી આપ્યું છે. તો સૌપ્રથમ આમાંથી સામાન્ય કાઢીએ. સામાન્ય કાઢવા હોય તો અહીંયા જો, અહીંયા બે નીકળશે સામાન્ય, કારણ કે અહીંયા ચાર છે તો બે ગુણ્યા બે. એ જ રીતના અહીંયા છ છે તો ત્રણ દુ છ, અને અહીંયા આઠ છે તો ચાર દુ આઠ. ચાલો, બધામાંથી બે સામાન્ય નીકળશે તો બે. હવે એ એ બી બધામાં છે, જો અહીંયા એ બી છે તો એ બી સામાન્ય નીકળશે. ચાલો, અહીંયા ઘાત વધારે છે તો અહીંયા જોઈએ, અહીંયા કેટલા વધશે કૌંસમાં? બે એક જ વધશે, કારણ કે બે એ બી સામાન્ય નીકળી ગયા એટલે બે પ્લસ અહીંયા બે નીકળી ગયા છે એટલે ત્રણ, એની બે ઘાત છે અને બીની બે ઘાત, એક એક વાર નીકળી ગઈ એક એક ઘાત, એટલે એ બી પ્લસ આઠ છે તો આઠમાંથી બે તો સામાન્ય નીકળી ગયા એટલે કેટલા વધ્યા? ચાર. તો ચાર, એ સામાન્ય, એની એક જ ઘાત છે તો એ તો સામાન્ય નીકળી ગયા. અહીંયા બીની બે ઘાત છે તો બીની એક ઘાત સામાન્ય વધશે. ચાલો, હવે તો જવાબ શું આવી ગયો? બે એ બી કૌંસમાં બે પ્લસ ત્રણ એ બી પ્લસ ચાર બી. તો અહીંયા તો આપેલું છે, તો ખાલી જગ્યામાં શું આવશે? બે એ બી. ચાલો, પ્રશ્ન નંબર સાત જોઈએ. એક્સની બે ઘાત પ્લસ એક્સ વાય પ્લસ આઠ એક્સ પ્લસ સોરી આઠ એક્સ પ્લસ આઠ વાય બરાબર ખાલી જગ્યા આપ્યું છે અને એક કૌંસમાં આપી દીધું છે કે એક્સ પ્લસ આઠ. તો હવે આ બંનેમાંથી સામાન્ય કાઢશું, પછી આ બંનેમાંથી સામાન્ય કાઢશું. ચાલો, હવે અહીંયાથી સામાન્ય કાઢીએ તો અહીંયાથી એક્સ સામાન્ય નીકળશે. ચાલો, હવે તો અહીંયા શું વધશે? એક્સ, અહીંયા પ્લસ વાય પ્લસ અહીંયાથી આ બંનેમાંથી આઠ સામાન્ય નીકળશે તો કૌંસમાં શું વધશે? અહીંયા એક્સ, આ પ્લસ એમ ના, અહીંયા શું વધશે? વાય. ચાલો, હવે આખા પદમાંથી સામાન્ય કાઢી લઈએ તો આખા પદમાંથી શું નીકળશે? X plus Y. તો એક્સ પ્લસ વાય, હવે જે વધ્યું છે એ લખી નાખીએ. અહીંયા શું વધ્યું? એક્સ, અહીંયા પ્લસ આઠ. ચાલો, અહીંયા એક્સ પ્લસ આઠ તો એક આપી દીધી હતી ખાલી જગ્યા, તો હવે બીજી કઈ ખાલી જગ્યા મળી ગઈ આપણને? X plus Y.
ચાલો, પ્રશ્ન નંબર આઠ જોઈએ કે એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ પંદર. તો અહીંયાથી આ બંનેમાંથી સાદુરૂપ, આ બંનેમાંથી સામાન્ય કાઢશું અને આ બંનેમાંથી સામાન્ય કાઢશું. તો અહીંયા જો સામાન્ય કાઢવો હોય તો અહીંયા કેટલા છે? એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ પંદર આપ્યા છે. તો સૌપ્રથમ અહીંયાથી સામાન્ય શું નીકળશે? એક્સ. અહીંયાથી એક્સ, અહીંયાથી એક્સ. ચાલો, અહીંયા બે ઘાત હતી તો જે એક વધી, એક પ્લસ અહીંયા કેટલા વધ્યા? પાંચ. હવે જો અહીંયા ત્રણ એક્સ, અહીંયા એક્સ તો આપેલો નથી, આ તો પંદરના ભાગ પાડીએ તો ત્રણ પંચા પંદર પડશે. તો આમાંથી સામાન્ય કેટલા નીકળશે? ત્રણ. તો અહીંયા હવે શું વધશે? એક્સ પ્લસ હવે અહીંયા કેટલા વધશે? પાંચ. ચાલો, હવે આખા કૌંસમાંથી સમાન પદ સામાન્ય કાઢી લેવી. તો અહીંયા સમાન પદ કયા છે? એક્સ પ્લસ પાંચ ને એક્સ પ્લસ પાંચ. તો અહીંયા એક્સ પ્લસ પાંચ અને હવે તો શું વધશે? એક્સ, અહીંયા ખાલી અહીંયા એક્સ વધશે અને પ્લસ અહીંયા કેટલા વધશે? ત્રણ. તો અહીંયા જો એક્સ પ્લસ ત્રણ તો આપેલું છે, તો આપણે કઈ ખાલી જગ્યા પૂરવાની? બે ખાલી જગ્યામાં શું આવશે? એક્સ પ્લસ પાંચ. ચાલો, અહીંયા વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.